નમસ્કાર દર્શક મિત્રો મિત્રો ગ્રેટ ગુજરાત યુટ્યુબ ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. દેશ અને દુનિયાના તાજા અને મહત્વના સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે અમારી યુટ્યુબ ચેનલ ગ્રેટ ગુજરાતને સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલા બેલના નિશાનને પણ દબાવી દેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચતી રહે. મિત્રો, તૃણમૂલ કોંગ્રેસના રાજ્યસભાના સાંસદ એવા સાકેત ગોખલેએ સોમવારે જણાવ્યું હતું કે તેમણે રવિવારે દક્ષિણ રાજ્ય આંધ્રપ્રદેશની મુલાકાત દરમિયાન વડાપ્રધાન નરેન્દ્ર મોદી વિરુદ્ધ આચારસંહિતાના ઉલ્લંઘન કરવા માટે ફરિયાદ નોંધાવી છે અને એવો દાવો કર્યો છે કે તેમણે આદર્શ આચારસંહિતાનું ઉલ્લંઘન કર્યું છે. રાજ્યના પલનાડુમાં ચૂંટણી રેલીમાં હાજરી આપવા માટે હેલિકોપ્ટરનો વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ઉપયોગ કર્યો હતો. તેમણે સમાચાર એજન્સી પીટીઆઈ દ્વારા એક ટ્વીટ શેર કરી હતી, જેમાં પીએમ મોદીનું ભારતીય વાયુસેનાના હેલિકોપ્ટરથી પલનાડુમાં સ્વાગત કરવામાં આવ્યું હોવાનું દર્શાવવામાં આવ્યું હતું. મિત્રો, તેમણે વડાપ્રધાન નરેન્દ્ર મોદી વિરુદ્ધ દાખલ કરવામાં આવેલી ફરિયાદની નકલ પણ શેર કરી હતી. ટીએમસી સાંસદે લખ્યું છે કે આચારસંહિતાના ભંગ બદલ પીએમ મોદી વિરુદ્ધ ઈસીઆઈમાં ફરિયાદ કરો. ગઈકાલે આંધ્રપ્રદેશના પલનાડુમાં એસી છન્નું ચિલાકારુપેટ ખાતે રેલીમાં ભાગ લેવા માટે ભારતીય વાયુસેનાના હેલિકોપ્ટરનો ઉપયોગ કરવા બદલ પીએમ મોદી વિરુદ્ધ ચૂંટણી પંચમાં ફરિયાદ દાખલ કરવામાં આવી હતી. ચૂંટણી પંચના નિયમો ચૂંટણી પ્રચાર માટે રાજ્યની મશીનરીનો ઉપયોગ પ્રતિબંધ મૂકે છે. ખાસ કરીને આ કારણોસર ઓગણીસો ને પંચોતેરમાં ઇન્દિરા ગાંધીને ગેરલાયક ઠેરવવામાં આવ્યા હતા. જો ભાજપે આઈએએફ હેલિકોપ્ટરને ભાડે આપવા માટે ચૂકવણી કરી હોય તો ચૂંટણી પંચે અમને બધાને જણાવવું જોઈએ કે શા માટે આઈએએફ હેલિકોપ્ટરની આવશ્યકતા હતી. મિત્રો, ચૂંટણીની જાહેરાત કરતી વખતે ચૂંટણી પંચે કહ્યું હતું કે આચારસંહિતાના ઉલ્લંઘન ઉપર કડક કાર્યવાહી કરવામાં આવશે. તો ચાલો જોઈએ કે ચૂંટણી પ્રચાર માટે ભારતીય વાયુસેનાના હેલિકોપ્ટરનો ઉપયોગ કરવા બદલ ચૂંટણી પંચ પીએમ મોદી વિરુદ્ધ કોઈ તપાસ કે કઈ કાર્યવાહી કરી શકે છે.